દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર તાલુકાના વણા ગામે આરોપીના કબજામાંથી વિદેશી દારૂ છપ્પન હજાર સાઠના મુદ્દામાલ સાથે બે ઈસમોને ઝડપી પાડતી એલસીબી, સુરેન્દ્રનગર. એલસીબી ટીમને મળેલી ચોક્કસ બાતમીની હકીકતના આધારે લખતર તાલુકાના વણા ગામે તળાવની પાળ સામે એક ઈસમના કબજામાં ભોગવટવાળા ડેલામાં રેડ કરી ડેલામાં ઓરડીમાં સંતાડેલ ગેરકાયદેસર પાસ પરમિટ વગરનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ, જેમાં એક eight P M special rare whisky સાડા સાતસો મિલીની કાચની કંપનીની સીલબંધ બોટલ નંગ છાસઠ, કિંમત રૂપિયા છવ્વીસ હજાર ચારસો, ઓફિસર ચોઇસ ક્લાસિક વિસ્કી સાડા સાતસો એમએલની કંપની કાચની સીલબંધ બોટલ નંગ તેત્રીસ, જે બોટલની કિંમત રૂપિયા દસ હજાર પાંચસો સાઠ, Godfather the Legendary original strong beer પાંચસો મિલીની બિયર ટીન નંગ એક્યાસી, કુલ રૂપિયા એક્યાસીસો રૂપિયા, ચાર દેશી દારૂ લીટરના દસ, કુલ રૂપિયા બસો રૂપિયા, અખાદ્ય ગોળ કિલો એંસી, કિંમત રૂપિયા આઠસો, એમ કુલ પ્રોહિબિત મુદ્દામાલ કિંમત રૂપિયા છેતાલીસ હજાર સાઠ તથા મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા દસ હજાર મળી છપ્પન હજાર સાઠના મુદ્દામાલ સાથે બે ઈસમોને ઝડપી લઈ પ્રોહી ધારા મુજબ લખતર પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. વર્ધમાન ન્યૂઝ, વઢવાણ.